ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજરોજ ભાવનગરની મુલાકાત આવ્યા હતા અને નવા જિલ્લા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ. આજરોજ દેશના ગૃહમંત્રી અમિત શાહ તેમજ ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ભાવનગર આવ્યા હતા. ત્યારે ગૃહમંત્રી સભા સ્થળે પહોંચતા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, જીતુ વાઘાણી તેમજ પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલે તેમનું સ્વાગત કર્યું હતું. અમિત શાહ શહેરના નાની ચોકડી નજીક આવેલા નાના ખોડિયાર મંદિર નજીક જિલ્લા ભાજપનું નવનિર્મિત ભાવ કમલમ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ગુજરાતના રાજ્ય મંત્રી પરસોત્તમભાઈ સોલંકી, કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી તેમજ ભાવનગર અને બોટાદ જિલ્લાના ધારાસભ્યો તેમજ પદાધિકારીઓ, સંગઠન તેમજ બૂથ લેવલના પ્રમુખો અને કાર્યકરો આ સમારોહમાં ખાસ ઉપસ્થિત રહી હાજર રહ્યા હતા. દેશના ગૃહમંત્રી અમિત શાહે સભા સંબોધતા તેમણે કહ્યું કે બિહારની જેમ ભાવનગરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ આગામી મહાનગરપાલિકાની ચૂંટણીમાં સુપડા સાફ કરીશું અને નવા ભાજપ કાર્યાલયના ભવિષ્યના વિજય માટે અનેક અનેક શુભકામનાઓ સાથે તમામ લોકોને આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે અમિત શાહે કૃષ્ણકુમારસિંહજીને યાદ કર્યા હતા અને કહ્યું હતું કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે અંગ્રેજોએ જતા જતા અંતિમ ષડયંત્ર કર્યું, દેશને 550થી વધુ રજવાડામાં વહેંચ્યું અને એમણે એમ હતું કે આ બધું જ ભેગું નહીં થાય. એ વખતે કૃષ્ણકુમારસિંહજીનો એક પત્ર કાશ્મીરથી કન્યાકુમારી અને દ્વારકાથી કામાખ્યા સુધી સૌ રજવાડા માટે પ્રેરણારૂપ બન્યો, અખંડ ભારત બન્યું, જેની શરૂઆત કૃષ્ણકુમારસિંહજીએ કરી. તેને ભેગું કરવાનું કામ ગુજરાતના પનોતા પુત્ર સરદાર સાહેબે કર્યું. આ 150મું જન્મ જયંતિ વર્ષ છે. હું તેમને પ્રણામ કરું છું અને ફરી મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને સરદાર પટેલને નમન કરી વંદન કર્યા હતા.
ભાઈઓ બહેનો, સૌથી પહેલા તો હું સૌ કાર્યકર્તાઓની હૃદયપૂર્વક ક્ષમા પ્રાર્થના કરવા માંગુ છું. આજે બિહારમાં શપથવિધિ હતી, ત્યાં મોડું થયું અને ત્યાંથી અહીં આવ્યો ત્યારે તો મને એવું થયું કે કાર્યક્રમ તો ક્યારનો પૂરો થઈ વેરાઈ ગયું છે, ભાવનગરમાં મીઠાઈ ખાઈ ભૂલ જઈ. મગર આવડી મોટી સંખ્યામાં આટલા કલાકો પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ટસથી મસ નથી થયા, એ તમારી કાર્યાલય માટેનો જે પ્રેમ છે એ ભારતીય જનતા પાર્ટી માટે ભવિષ્યની આશા સમાન. મિત્રો, આજે મહારાજ કૃષ્ણકુમારજીને હું મનપૂર્વક પ્રણામ કરી યાદ કરવા.